સુરત શહેર ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર સાહેબ દ્વારા વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. સુરત શહેર ઝોન વન ડીસીપી ભક્તિ ઠાકર તેમજ પી કે પટેલ દ્વારા સુરતના પુણાગામ, સરથાણા, કાપોદ્રા, સારોલી અને વરાછા એમ પાંચેય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી પુણાગામ વિસ્તારમાં આવેલ સરદાર ચોકી વિસ્તારમાં કોમ્બિંગ ફૂટ પેટ્રોલિંગ કરીને ત્યાં વસતા પરપ્રાંતીય લોકોના આઈડી પ્રૂફ ચેક કરવામાં આવ્યા તેમજ તમામ લોકો સાથે ડીસીપી ભક્તિ ઠાકર મેડમ દ્વારા વાર્તાલાપ કરવામાં આવ્યો અને તમામ લોકોને સમજાવી તેમના આઈડેન્ટી વેરીફાઈ કરવામાં આવ્યા હતા.
આજરોજ સુરત શહેરના ઝોન વન વિસ્તારના પુણા પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોમ્બિંગ દરમિયાન અમે લોકો જે પણ વ્હીકલ જે પણ વ્હીકલ ચેકિંગ છે, નંબર પ્લેટ વગરના વ્હીકલ છે, એ પણ ચેક કરવાના છીએ. પછી આ વિસ્તારમાં દરેક ઘરમાં જે એચએસ છે, જે ઘરોમાં એચએસ છે, ટપોરી છે, એને ચેક કરવાના છીએ અને દરેક ઘર ચેક કરી અને કોઈની પાસેથી વેપન મળે છે કે છરી કે મળે છે, રેમ્બો છરી, તો એનું પણ આજે કોમ્બિંગ કરવાના છીએ.